અલે આ સલીમ, તમે તો ડોહો બની ગયા. હું હતું ખાસ?
આ તમને નતું કીધું વિડીયોમાં આગળ બન્યા રહેજો, કોઈ ખાસ છે. આ ખાસ સરપ્રાઈઝ આ છે પૂછી જો.
ઓહો.
નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ બધાને. તો સ્વાગત છે તમારો અમારા નવા બ્લોગમાં. મિત્રો, આજનો બ્લોગ એક સ્પેશિયલ બ્લોગ છે. કેમ સ્પેશિયલ બ્લોગ છે? કારણ કે આજે મારી પત્ની એટલે કે પૂજાનો birthday છે. તો મિત્રો, એમના માટે આપણી આખી પૂરી ટીમ અમારી RDX ગુજરાતીની એમના માટે શું શું સરપ્રાઈઝ કરવાની છે, એમના માટે શું કરવાનું છે નવું, એ બધું આપણે બ્લોગમાં જોતા રહીશું. તો બન્યા રહેજો અમારા બ્લોગમાં અને જોતા રહેજો પૂજા માટે આપણે શું શું સરપ્રાઈઝ આપવાનું છે. ઓકે,
ચલો ભાઈ, તો શૂટિંગમાં જવા માટે તૈયારી ચાલે છે. આજનો બ્લોગ ખાસ થવાનો છે, તો જોજો આખો બ્લોગ, ખૂબ મજા આવે એવું છે. પૂજા તૈયારી પડી છે. શૈલેષભાઈ સ્ટેટસ મૂક્યું છે, કારણ કે આજે શું ખાસ છે તો તમને શૈલેષભાઈ કહેશી.
આટલું બધું છે. જોતા નહીં ઈમેલમાં ભાઈ, એક સેકન્ડ જોઈ લો કે આ બાજુ આ દુપટ્ટો ચાલશે પેલા કાપી
તારા બકા એવું તો રાતે તો કહો કે અત્યારે મને ના પૂછતો આવું યાર અંદર.
અત્યારે શૈલા પૂછતી જ ના, નકર ભજન આવશે સારા સારા. જો ભાઈ, આઈ બટાકા બફાઈ ગયા.
લાગુ તો જ ભાઈ, મને બીક લાગે છે.
જો ભાઈ, શૂટિંગ માટે સામાન તૈયાર થઈ રહ્યો છે ને આ ફર્સ્ટ ક્લાસ બટાકા ફૂલે છે. બટાકા પૌવા બનાવવાના છે શૂટિંગમાં લઈ જવા માટે, નાસ્તા માટે. મમ્મી, પેલો ડબ્બો આલજે મને પૌવા ભરવા માટે સ્પેશિયલ. આપણે અમે જતા હતા, એટલે લઈ ગયા હતા, વિડીયો ઉતારવા જતા. એટલે પૌવા ભરી જઈએ લઉં, ઠંડા ના થઈ જાય ને, ગરમ ગરમ ફર્સ્ટ ક્લાસ કમ્પ્લીટ. તો શૈલેષ ફર્સ્ટ ક્લાસ પૌવા પલાળી દીધા. બટાકા પૌવાનો પ્રોગ્રામ છે શૂટિંગમાં લઈ જવા માટે. સર, થોડું પાણી વેળાય, હા, એવું ના કરાય પછી. બીજે પાણી વેળ જલ્દી. ચલો ભાઈ, પૌવા મંગાવવાની પ્રોસેસ ચાલુ છે.
મેં કીધે ને તું.
ચલો ભાઈ,
પૂજાની હેલ્પ કરવા ચાલુ છે.
પૂજાની મદદ કરાવું છું ફર્સ્ટ ક્લાસ. તો પૌવાનો
મદદ કરે ફટફટ જલ્દી પાર આવે, જલ્દી આપણે શૂટિંગમાં જવાનું છે. ટાઈમ થઈ ગયો.
આ તો સ્વાદ લેવાનો છે શૈલેષભાઈને પૂજા બેવાન ભેગો મિક્સ. તો શૈલેષભાઈ ફર્સ્ટ ક્લાસ મિક્સ કર્યું છે.
ચલો ભાઈ, પિસ્તલ બહુ આજે બની ગયા છે.
શૈલેષ, બે બે લાવવાની હતી રહી ભેગી કરવા માટે.
અરે કશું ના રહેવાનું.
શૈલેષભાઈ, તું તો મજબૂત છે, બે હાથ ગાલીને મળે છે.
ના, હું લાયો બચો.
મજાક કરું છું યાર.
તું આ બાજુ મને પહોંચી કઈ આવી.
સાતો તો 5 મિનિટ પણ તારા ખાવા લઈ લઈ મજી.
મને લાગે છે કે
હા, હાથે લઈ દે, કશું ના થાય.
મમ્મી, મટકા ખાવાની મટકા.
ચલો ભાઈ, સાત્વિકભાઈ તો મજા આવી જાય ખાવાની કીધું.
ચાલો, પેકિંગ કરીને હેડ્યો. ડોશી એની એડી પિયર પાછી ફેરતી. મિત્રો, વિડીયો જોજો આડીએ ગુજરાતીમાં.
થેલી હારી છે.
એ જ કહું છું, વિડીયો જોજો આડીએ ગુજરાતીમાં. ડોશી રીસાણી પિયર જા અરે એને એડી પિયર જતા.
ચલો ભાઈ, બધા કલાકારો રેડી છે. ચલો ભાઈ, આજે પૂજાના birthday માં આપણે સ્પેશિયલ હા તાર પાસે આવું આપણે હું સેલિબ્રેશન આપવાના છે તે કોઈને કહેવાનું નહીં આવે. એક જ નહીં આવે, Surprise, special surprise.
એ સરપ્રાઈઝ. આ દે, ચશ્મા આપી દે.
બસ આવતા રહો ચશ્મા.
અરે ચાલ ના ઉભો રહ્યો પાછો. હું કહું ઉભો રહ્યો પાછો.
નીલમ આવે, નીલમ બાજી જાય હતી.
લડો લડો લડો.
સાડી લે.
ચલો મિત્રો, હવે સીધા હેતમ મળીએ. ચલો, બે બાઇક લઈને નીકળીએ છીએ, કારણ કે ગાડી તો આવે નહીં, રોજ બે મોડા છે.
ચાલે લે હું.
તું ચલાવી લે.
ચાલુ કર.
હો જો ભાઈ, અમારા કોમેડી કિંગ એવા નાગજી ઠાકોરની વાર જોવાય છે.
હો ભાઈ ભાઈ,
આ આ જો, બહુ વહેલા આવ્યા છે, એ બધા ખૂબ ખૂબ આભાર.
વેલા માન નહીં લેતા મારા બાનું એટલે.
અમારા કલાકાર આર્ટિસ્ટ આવી ગયા બધા ભાઈ.
આ વિડીયો તમને, આખો વિડીયો જે બનશે ને આડીએ ગુજરાતી ચેનલમાં જોવા મળશે.
બે ત્રણ જણા હતા, બીજા જ હોય.
નેહા દેણું દળા અડી કુ લોટ દળા અડી.
મમ્મી,
ચલો મિત્રો, શૂટિંગ હવે તૈયારી ચાલુ છે.
લોટ દળાવા જવાય.
એ તમારે એક પ્રશ્ન પૂછું.
નહીં પૂછવું કોઈ.
અરે નાગજી, આજે કોકનો birthday તમને ખબર નહીં?
ખબર નહીં યાર.
અરે પુંજીમાં આયા તમે. આપણા બાબા મિશ્રા આયા પાછા હોય. આખી દાદાનો પુંજીમાં બન્યો છે.
આ દળાવા આવ્યો કે લોટ લે ભૂલી ગયો, ઘંટી ભૂલી ગયો હોય આવ્યો.
એવું છે? આવું ના ચાલે ભાઈ ઘંટી.
લોટ તારીને જવું બહાર નહીં આલો.
લે જે મેલ.
એ તો વિડીયો નહીં મૂકવાનો.
આ તો નાસ્તો.
પૌવા બનેલા આવી યાર.
જો, આ તો બાઈક મારે ચલાવવાનું, એને મેકીને આવતા ને ચાવીઓ મારે કાઢી લાવવાની.
ચાલ.
તાણ ભૂલી જા.
આ તો ભૂલતો તો નહીં કાકા.
કાકા, વિડીયો જોયો તો રહ્યો?
મમ્મા કે તમે રહી કે
મિત્રો, આજ તો મારા કાકી નહીં, તમારે સ્પેશિયલ. અરે વાર તો હતો નહીં. અરે આ તો કીધું ના ઘેર લઈ લઈએ. હા હા, અરે જબરજસ્ત ઊંઘ્યો તો વિડીયોમાં રહ્યો.
હા, ખરે ખરે ઓનું કુમકા મને ચાલે વિડીયો ખરેખર જબરદસ્ત આમ પડે ને ઉપર આ છોકરો ઉપર કૂદવું કઈ.
મજબૂત ઊંઘી રહ્યો તો વિડીયોમાં, મજબૂત બોલતો તું ઊંઘ્યો ઊંઘે. એ તો ભાઈ એડિટિંગ મારવું પડે. લેડો, જો ભાઈ, શૂટિંગ માટે તૈયાર થયો શૈલેષભાઈ. અમાર ડોહો બનવાની એમને.
હા, તો જૂનો કારીગર આપણે કમો કાકો રહેતા ને ભાને એ વખત.
હા શું?
આ તો ઉંમર વધી જઈ છે, પણ સાઈઝ ની એની છે.
હા,
અરે પેલા સેલે તો ડરકો પાડ્યો.
તેજી માસી પાણી કાઢે છે.
અલી.
કાઠો કા? કાઠો આલો.
કાતુરા.
એનો આપણે બહુ વખો છે.
ના ના, એ તો આ કાપ્યા લઈને ખાવો છે.
પેલી વખત માસી કાપીને મેલા કોઈ લઈ ના નહીં માસી. હવે મારા કાકો સ્પેશિયલ શેરડી કાપું છું. શેરડી ખવડાવ કે છોકરો માટે જોઈ રહ્યા, તમારા માટે શેરડી કાપું જો.
મારી ચાલી.
હા જા કાકો આલુ જો.
કયો? ના ના, તાતે એક પીરો પહેરી કાંઈ હાનો કે રે.
અલે આ તો
એ પેલાનો એમ કહું છું ભાઈ, એનો દુપટ્ટો પાતળો છે, ખબર મેચનો છે.
પીરો તો પીરો બરાબર છે. એ હોય વધુ તો તારો.
એક ધોતી પહેરાઈ ગયું, દારૂડિયો ધોતી પહેરે છે. એટલે વીડિયોમાં ખાલી દારૂડિયો, ભાઈ રિયલમાં બિચારો અમારા ભાઈ સીધો માણસ છે એકદમ યાર, ડાયો દૂધ જેવો.
જરા લઈ લે, બધી સાઈઝમાં લઈ લે ખાલી.
જો ભાઈ, પૂજા તૈયાર થઈ ગઈ છે શૂટિંગ માટે. શું છે તમે જોજો તો મજા આવશે, બાકી એમ ખબર પડે નહીં. આખો બ્લોગ જોજો તો મજા આવશે. અલે આ સલીમ, તમે તો ડોહો બની ગયા. શું હતું ખાસ?
આ તમને નતું કીધું વિડીયો આગળ બન્યા રહેજો, કોઈ ખાસ છે. આ ખાસ સરપ્રાઈઝ આ છે પૂજી જો.
ઓહો, જો ભાઈ, આ શૈલેષભાઈ ખાસ સરપ્રાઈઝ આલી છે પૂજાને.
ડોહા, તું તો કોક કે બોબડા.
અલ્યા, પણ અમે તો વહેલા વેચ કરી નાખી અને તાન પછી ઓહો, તમારા ડોશીને બધો ને અમે તો વેચ
એવું છે? નો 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 નો, thank you, thank you ભાઈ, thank you.
છોકરાને આવવા દો તો અમે ટચ કરીને સીધું છોચી બે આવ્યું.
એવું છે?
હા, યુટ્યુબમાં અમને
લેડો ભાઈ, આગળ બીજો વિડીયો બતાવજો તમને, બન્યા રહેજો. ચલો ભાઈ, હવે થોડો ડોશીને અપ્પા તો લે ખવડાવતો ના ભાઈ. આજ birthday છે અને આજ ઉપવાસ છે. ચલો.
હેડે કે આમ કોકનું ભાર્યું એટલે હું
ઓકે, દવા ખરીદે બસ. જો મિત્રો, બ્લોગ સોરી birthday નું તૈયારી ચાલુ છે. જુઓ, કેક બે ખડકાવ છે. ભાઈ, કોઈ કેવું છે?
નામ લ્યો. આજે અમારી પૂજીનો birthday છે, પૂજીનો birthday. બધા ફટાફટ વિડીયો આગળ શેર કરજો, બધા ખબર પડે. ડોહા, તારે કોઈ કહી દે.
અલ્યા ભાઈઓ, બહેનો અને છોકરો, અરે હોભળી લેજો, ઓના પુંજીમાનો birthday છે અને જોરદાર કેક લાયા છે અને આ કેક નો વિડીયો અને તમારે લાઈક કરવાનું ભૂલતા નહીં.
જો મિત્રો, અરે કેક લાયા છે આપણે ડોશી માટે.
પૂજા, ટોપી તારે ભાઈ.
ચલો, birthday સેલિબ્રેટ થઈ રહ્યો છે. અલે આ પછી આમ થઈ જાય. ઓહો, જબરો લાગે તું તાત તો.
એ તો બધા હોય જ હોય.
ચલો ભાઈ, અય અલે આ પૂજાને ખાઈ ગયો.
હાલો.
અલે આ પૂજા ખાઈ ગયો.
પૂજા, તું સબ ખાઈ ગયો લે.
ઉપાડતો નહીં એકલા.
તો ભાઈ, આ કેક ખવાય જો કે આ આ
આ હેતામાં હેતમ છું.
ડોજી ભાવ છે. મજબૂત ને.
કેટલી વાર લાગશે?
હાલો, ઓય ખાધી મારા મોઢામાં પોણી મારા આવી ગયું બોલ. ઓને મારે અપ્પા, ઓને અપ્પા તો બોલ.
મને તો અમે ભાવતો તો નહીં.
એ ભાઈ, એ સલાભાઈ.
શૈલેષભાઈ, શૈલેષભાઈ, બધા ના ખવાય.
એટલે હું કહું છું પેલા રકાબલા બધા રકાઈ નાસ્તો બધું ભેગું આલ લઈને કહું છું.
એટલે નેહા દવા એડી પાછી.
એ મૂકજે, આખું મૂકજે એટલે મૂકજે.
જો યાર, ડબ્બામાં હું હતું જો યાર, આ વાળું દેણું લઈને ફરે છે.
ઓલે.
એ નહીં, અમારાનો લોટ દળાવા ફરક.
જો ભાઈ, જો આ દેણું જો આવું છે, પૌવા મંગાવીને લાવી છે.
આવી જાઓ ભાઈ.
ચલો ભાઈ.
લે પૂજા, આવી જાઓ.
જોઈ શકો છો, ઘેરથી પૌવા બની લાવ્યા હતા. હવે સ્ટાફ પર પેલા ફટાફટ પેલા બધા ખાઈ લે, બધા આપણે શૂટિંગ ચાલુ કરીએ. હું કેવો ભાભી? એ ડોશી, તારા લુગડો બદલવાનો છે?
બે ત્રણ વિડીયો એના ગાતે ઇન્સ્ટાગ્રામમાં લેવા.
હા, લઈ લે.
હાલ હેલું ખબર બધો તારે.
એ તાર સહેલો ડોહો બનશે એમની.
હવે એવું હતું સર, મને નીચે લખી દે ફૂલ વિડીયો વાય લિંક.
હા.
એ વાલે.
ચાલો.
જગ્યા કરો થોડી.
મિત્રો, શૂટિંગમાં આવો તો આવો નાસ્તો સારો મળે અને કોમેડી સારું લાગે અને આવો birthday આવતા ને આવતા અમારે બધાને ઉજવાય.
અરે કેક લઈને ખાજો મજો.
અને મેઠું ના હોય ને તો
ને આમ જો, ને આમ જો, માં આમ જો, ને આમ જોજી, માં મારા આમ જો ને.
આઈ જાય જાય.
એ ને હા, બધા તારા જેમ બેઠા ટેવ ના બકા કપ પડી તારા જોવા એટલે અપ્પા છે મારે.
આટલે બેજો.
લે મોત્યા.
હા, લે તમે. દસ નામ કોક મને તો.
એ જ દારૂ.
એ મોતી.
તમારે ઘેર આવીને તો બધા ઉપર વિફરવાનું.
પૂછે. કેટલા કેટલા ગયા પૂછજે.
10 વાગે.
અને આઈને તો આઈને અવળો આપણા ઉપર કરો જોવાનું, મોડા એને આવે અને કરો છો આપણા ઉપર.
પણ ઠોકવા માંડેલા 10 વાગે તો ગાય જાય એકદમ જલ્દી. અમુક ગામમાં હતો.
અમારે નેહા જો પૌવા ગાય છે, અમારે તો અપ્પા છે.
આ જે હોય આ બરોબર, એ રીતે કીધું એ બરોબર. આ છે અમારા હું નામ પુંજીભાઈ એક્ટર અને અમારી ચેનલમાં બધા હળી મળીને કામ કરીએ છીએ, બરોબર? તો લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
અને happy birthday કહી દે લે.
Happy birthday.
જો ભાઈ, શૂટિંગ પટિંગ ઘેર આવીએ છીએ. શૈલીભાઈ હિસાબ છે, પૂજાને ફ્રેશ થઈ ગયો. મજા આવી ગઈ ને રાતુભાઈ? ઓય, હું તો રમત જ ના જ્યો. ને આ ફ્રેશ થાય છે, હાલ જાય ઘેર, હાથ પગ ધોયા, હાલ આવી તાપ તાપ થઈ ગયો ને. ચલો મળી મિત્રો, તો આ બ્લોગને અહીંયા સમાપ્ત કરીએ છીએ. મળીએ હવે તમને એક નવા બ્લોગમાં. ચલો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી.